પ્રજાપિતા બ્રહ્મકુમારીના બહેનોએ પોલીસ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. આજરોજ પ્રજાપિતા બ્રહ્મકુમારીના બહેનો દ્વારા આમોદ પોલીસ મથકમાં ભાઈ બહેનના પવિત્ર પર્વ એવા રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી, જ્યાં નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, police ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા સહિતના પોલીસ જવાનો તેમજ મહિલા પોલીસને કપાળે કુમકુમ તિલક કરી જમણા હાથે રાખડી બાંધી મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું અને પોલીસ જવાનોને આશીર્વાદ આપ્યા હતા. જ્યારે પોલીસ જવાનોએ બહેનોની રક્ષા કરવાની ખાતરી આપી હતી. આમોદ પોલીસ મથકે પ્રજાપિતા બ્રહ્મકુમારી સરભાણ કેન્દ્રના સંચાલિકા પ્રીતિબેને સૌ પોલીસ મિત્રોને રાખડી બાંધી હતી.
ભારતભર અને સાથે વિશ્વના 140 દેશોની અંદર પણ આ પર્વની ઉજવણી થતી હોય છે. એના ભાગ સ્વરૂપે આમોદ પોલીસ સ્ટેશનમાં પોલીસ ભાઈઓને રાખડી બાંધવા આજે અમે અહીં આવેલા છીએ. આ પર્વનું મુખ્ય લક્ષ્ય છે કે પરસ્પર પ્રેમ વધે અને ભારતીય સંસ્કૃતિની આ જે પરંપરા છે એનું પણ પવિત્રતાનું મહત્ત્વ સમજાય એ ભાવથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. અને ઇતિહાસમાં પણ કહ્યું છે કે રોલેટ એક્ટનો કાયદાનો જ્યારે વિરોધ થયો એ સમયે હિન્દુએ મુસલમાનને અને મુસલમાને હિન્દુને રાખડી બાંધી હતી. તો રાખડી એ માત્ર હિન્દુ પર્વ સાથે જોડાયેલી નથી, પણ ભારતીય પરંપરા સાથે પણ જોડાયેલો આ પર્વ છે, જે પરસ્પર પ્રેમ વરસાવે છે અને ભાઈ બહેન જેવા સ્નેહ, પવિત્ર સ્નેહની અંદર બાંધવાનું આ કાર્ય કરે છે. આ વિદ્યાલયનું એકમાત્ર લક્ષ્ય છે કે ભારતમાં મૂલ્યનિષ્ઠ સમાજની સ્થાપના થાય. એના ભાગ સ્વરૂપે આ વિદ્યાલય આ પર્વને મનાવે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.